નમસ્કાર, હું છું પ્રેરણા, આપ જોઈ રહ્યા છો India News Gujaratનો ખાસ કાર્યક્રમ આપણું ગુજરાત. સમાચારની શરૂઆત કરીએ તો મતદાર યાદીમાં ગેરરીતિના આરોપ સાથે કોંગ્રેસ દ્વારા વોટ ચોર ગાદી છોડ આંદોલન શરૂ કરાયું છે, જે અંતર્ગત આજે આણંદ શહેરમાં જિલ્લા કોંગ્રેસ દ્વારા ટાઉન હોલ સામે ધરણા કરી વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. કોંગ્રેસના જિલ્લા પ્રમુખ અલ્પેશ પઢિયાર સહિત કોંગ્રેસના અગ્રણી કાર્યકરોએ વોટ ચોરી ગાદી છોડના સૂત્રોચ્ચાર કરી વિરોધ પ્રદર્શન કર્યું હતું. પોલીસ દ્વારા વિરોધ પ્રદર્શન કરતા કોંગ્રેસના કાર્યકરોની અટકાયત કરવામાં આવી હતી. તેઓને આણંદ ટાઉન પોલીસ મથકમાં લઈ જવામાં આવ્યા હતા.
આજરોજ આણંદ જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા વોટ ચોર ગદ્દી છોડના નારા સાથે ધરણાનો કાર્યક્રમ કરવામાં આવ્યો છે. માન્ય જનનાયક rahul gandhi દ્વારા સમગ્ર દેશ સમક્ષ વોટ ચોરીનો મુદ્દો પ્રેસ સમક્ષ લાવ્યો હતા. મહારાષ્ટ્રનું ઇલેક્શન હોય કે બીજા રાજ્યોનું ઇલેક્શન હોય, વોટ ચોરી દ્વારા જેમ ભાજપ સરકાર પોતાની સત્તા હાંસલ કરી છે, એના વિરોધમાં પુરાવા સાથે, મુદ્દા સાથે rahul gandhiએ ચૂંટણી કમિશનરને રજૂઆત કરી છે. આ અંગે ઘણા ખોટા મતદારો, એક જ ઘરમાં ઘણા મતદારો, એક રાજ્યમાં ઘણા મતદારો, એક વ્યક્તિના નામે ઘણા મતદારો, ખોટા નામ પર મતદારોની સંખ્યા વધારે હોય, આ એક વોટ ચોરી દ્વારા જ્યારે સરકાર બેઠી છે એના વિરોધમાં સમગ્ર ગુજરાતમાં અને સમગ્ર દેશમાં ધરણા કાર્યક્રમ દ્વારા આનો વિરોધ કરવામાં આવી રહ્યો છે. ત્યારે આજે આણંદ જિલ્લા કોંગ્રેસ સમિતિ અને તેમના આગેવાનો દ્વારા વોટ ચોરની સામે એક ધરણા કરી અને લોકોની જાગૃતિ કરવામાં આવી રહી છે.
મહીસાગર જિલ્લામાં આવેલા રાજ્યનો ત્રીજા નંબરનો સૌથી મોટો કડાણા ડેમ ઓવરફ્લો થયો છે, ત્યારે ડેમના મનમોહક નજારાનો ડ્રોન વિડીયો સામે આવ્યો છે. કડાણા ડેમમાંથી 59,000 ક્યુસેક પાણી મહીસાગર નદીમાં છોડવામાં આવી રહ્યું છે. હાલ ડેમના 6 દરવાજા 4 ફૂટ સુધી ખોલીને મહીસાગર નદીમાં પાણી છોડાઈ રહ્યું છે, જેના કારણે મહીસાગર નદી હાલ બંને કાંઠે વહી રહી છે. ઉપરવાસમાં થઈ રહેલા સતત ભારે વરસાદના કારણે કડાણા ડેમમાં સતત પાણીની આવક નોંધાઈ રહી છે. કડાણા ડેમમાં આજે 23 ઓગસ્ટ સાંજે 4:20 59,000 ક્યુસેક પાણીની આવક નોંધાઈ રહી છે, જેની સામે ડેમનું રૂ લેવલ જાળવવા માટે ડેમમાંથી 59,000 ક્યુસેક પાણી છોડાઈ રહ્યું છે. ડેમના 6 દરવાજા 4 ફૂટ સુધી ખોલીને ડેમમાંથી પાણી છોડવામાં આવી રહ્યું છે.
સમાચારમાં આગળ વાત કરીએ તો અમરેલીના જાફરાબાદ દરિયામાં 11 ખલાસી લાપતા મામલે 2 ખલાસીના મૃતદેહ મળ્યા છે. જાફરાબાદ મધદરિયે 3 બોટો ડૂબી જતા 11 ખલાસીઓ લાપતા થતા શોધખોળ શરૂ કરતા 2 ખલાસીના મૃતદેહ મળ્યા છે. જાફરાબાદ દરિયામાં 30 નોટિકલ માઇલ દૂરથી કોસ્ટગાર્ડની ટીમને 2 ખલાસીઓના મૃતદેહ મળ્યા છે. પીપાવાવ કોસ્ટગાર્ડની ટીમ દ્વારા બંને ખલાસીઓના મૃતદેહને પીપાવાવ પોર્ટ ખાતે લાવવામાં આવ્યા. પીપાવાવ પોર્ટ ખાતે અમરેલી સાંસદ ભરતભાઈ સુતરિયા અને ધારાસભ્ય હીરાભાઈ સોલંકી સહિત વહીવટી અધિકારીઓ પહોંચ્યા. દિનેશભાઈ બારૈયા અને વિનોદ બારૈયાના મૃતદેહને પીએમ અર્થે જાફરાબાદ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. જાફરાબાદ સિવિલ હોસ્પિટલ ખાતે સાંસદ ભરતભાઈ સુતરિયા અને સ્થાનિક ધારાસભ્ય હીરાભાઈ સોલંકી, અમરેલી જિલ્લા પોલીસ વડા સંજય ખરા તેમજ અધિકારીઓ હોસ્પિટલ ખાતે પહોંચી તપાસ હાથ ધરી.
એમ સિકોતરિયા, મદદનીશ મત્સ્યોદ્યોગ નિયામક, જાફરાબાદ. આજની જે આપાતકાલીન પરિસ્થિતિ ઉદ્ભવી છે એમાં સક્રિય રીતે તમામ વહીવટીતંત્ર ભાગ લઈ અને બચાવની કામગીરીમાં જોડાયેલું છે. સ્થાનિક આગેવાનો, જે બોટ એસોસિએશનના પ્રમુખશ્રીઓ છે, સ્થાનિક રાજકીય આગેવાનો તેમજ વહીવટીતંત્ર તમામ આ કામગીરીમાં ઝુંબેશ સ્વરૂપે જોડાયેલું છે. અહીંયા પરિસ્થિતિની હાલની વાત કરીએ તો ટોટલ 1087 બોટો ટોકન લઈ અને ફિશિંગમાં ગઈ હતી. તે તમામ બોટો આપણી બંદરકાંઠે પરત ફરેલી છે. તો ટોટલ 9 ઇન્સિડન્ટ્સ આ ઘટનાક્રમમાં બનેલા. એમાંથી કુલ 76 ફિશરમેનોમાંથી 65 ફિશરમેનોનો.
સૌપ્રથમ તો હું કોસ્ટગાર્ડનો ખૂબ ખૂબ આભાર માનું છું કે જે રીતે એ લોકોએ મહેનત કરી અને અમારા જાફરાબાદ શહેરના લોકોના બે ડેડ બોડી મળી છે, એની ઓળખ થઈ ગઈ છે. આજે એનો પરિવાર ખૂબ દુઃખની લાગણી અનુભવે છે. એના સાથે અમે પણ આ વિસ્તારના એક જનપ્રતિનિધિ તરીકે અમને પણ ખૂબ મોટું દુઃખ થયું છે. પણ સરકારશ્રી પાસે જે વ્યવસ્થા સરકારશ્રીએ કરી, જે તંત્રએ કરી, એનો પણ અમે આભાર માનીએ છીએ.
તારીખ 23 ઓગસ્ટ એટલે કે આજે દક્ષિણ ગુજરાતનું વ્યાપારી કેન્દ્ર અને રાજ્યનું બીજું સૌથી મોટું શહેર સુરત આજે વહેલી સવારથી ધોધમાર વરસાદના મારો હેઠળ આવ્યું છે. સવારે 6 વાગ્યાથી જ ગાજવીજ સાથે શરૂ થયેલો વરસાદ સતત ચાલુ રહ્યો છે. અનેક વિસ્તારોમાં રસ્તાઓ નદીમાં ફેરવાઈ ગયા હતા અને ટ્રાફિક પર મોટો પ્રભાવ પડ્યો હતો. હવામાન વિભાગે આજે સુરત જિલ્લાને માટે રેડ એલર્ટ જાહેર કર્યું હતું. આગાહી મુજબ આવનારા 24 કલાકમાં ભારેથી અતિભારે વરસાદ થઈ શકે છે. સાથે જ 40થી 50 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની પણ શક્યતા છે. સવારે 8 વાગ્યાથી 8 વાગ્યા સુધીના મ્યુનિસિપલ report મુજબ શહેરના વિસ્તારોમાં નોંધાયેલા વરસાદમાં કતારગામમાં 122 મિલીમીટર, વરાછામાં 109 મિલીમીટર, પુણામાં 87 મિલીમીટર, કાપોદ્રામાં 95 મિલીમીટર અને અમરોલીમાં 112 મિલીમીટર તથા સરથાણામાં 106 મિલીમીટર અને સારોલીમાં 101 મિલીમીટર વરસાદ નોંધાઈ ચૂક્યો છે.
સરેરાશ શહેર વિસ્તારમાં 100 મિલીમીટરથી વધુ વરસાદ નોંધાયો છે, જેના કારણે અનેક વિસ્તારોમાં પાણી ભરાયા છે. હવે વાત કરીએ મહેસાણા જિલ્લાના વડનગરની, જ્યાં વાગડી ગામ નજીક એક મોટો બનાવ સામે આવ્યો છે. માટી ભરવા ગયેલું ટ્રેક્ટર નદીમાં ફસાઈ ગયું છે અને સાથે 4 થી 5 લોકો પણ નદીના વધતા પ્રવાહમાં ફસાઈ ગયા છે. ધરોઈ ડેમમાંથી પાણી છોડાતા નદીમાં અચાનક પાણીનો પ્રવાહ વધી ગયો હતો. આ બનાવની જાણ થતાં જ વડનગર મામલતદાર, ખેરાલુ પ્રાંત અધિકારી અને વડનગર પોલીસ સ્ટેશનના પીઆઈ સહિતની ટીમ તાત્કાલિક ઘટનાસ્થળે દોડી આવી હતી અને રેસ્ક્યુ ઓપરેશન હાથ ધર્યું છે. હાલ તંત્ર દ્વારા લોકોની સલામતી માટે સતત પ્રયાસો થઈ રહ્યા છે. સમાચારમાં આગળ વાત કરીએ તો વડોદરામાં પવિત્ર શ્રાવણ માસની અમાસ અને છેલ્લા શનિવારને લઈને હનુમાનજીના મંદિરમાં ભક્તોનું ઘોડાપુર ઉમટી પડ્યું છે. શહેરના હરણી રોડ પર આવેલા પૌરાણિક હનુમાનજીના મંદિરમાં આજના પવિત્ર દિવસને લઈને ખાસ આયોજનો કરાયા છે. ભગવાન રામનું કીર્તન કરતા હોય તેવા શૃંગાર કરવામાં આવ્યા છે. હરણી રોડ પર આવેલા ભીડભંજનના મંદિરે પવનપુત્રને શીશ ઝુકાવતા ભક્તો નજરે પડ્યા છે. આ મંદિરનું વિશેષ મહત્વ છે કે વડોદરા ઉપરાંત અન્ય સ્થળોથી મોટી સંખ્યામાં ભક્તો બજરંગ બલીના દર્શનાર્થે આવે છે.
મંદિરનો ઇતિહાસ તો ત્રેતાયુગથી છે. હનુમાનજી સ્વયંભૂ બિરાજમાન અને આ ભીડભંજન હનુમાનજી ભગવાન શ્રી રામ દ્વારા સ્થાપિત કરેલા છે. હિરણ્યાક્ષ નામના દૈત્યને પોતાના પગ નીચે દબાવ્યો અને આ હિરણ્યાક્ષની નગરી હિરણ નગરી ગણાતી હતી, એ આજે અપભ્રંશ થઈને હરણી નામ થયું છે અને આનો મહિમા ખૂબ મોટો ગવાયો છે. સ્કંદ પુરાણમાં ઉલ્લેખ છે કે હનુમાનજી ત્રણ સ્વરૂપે વાનર, માનવ, દેવી સ્વરૂપે બિરાજમાન છે અને આજે અમાવસ પણ છે, શનિવાર પણ છે, એટલે આજે શનિદેવ અને હનુમાનજી બંનેનો સમન્વય થયો છે.
દ્વારા આજરોજ વોટ ચોરી અંગે પોસ્ટકાર્ડ લખવામાં આવ્યા છે. આજરોજ એનએસયુઆઈ દ્વારા મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીના એક્સપેરિમેન્ટલ ગેટ ખાતે વોટ ચોરી અંગે વિદ્યાર્થીઓના પાસેથી પોસ્ટકાર્ડ ભરાવી વોટ ચોરી અંગે કાર્યક્રમ કરવામાં આવ્યો. એનએસયુઆઈના પ્રમુખ અમર વાઘેલા સહિત કાર્યકરોએ આવતા જતા વિદ્યાર્થીઓ પાસેથી પોસ્ટકાર્ડ લખાવ્યું હતું.
આજ રોજ જેવી રીતે દેશમાં વોટ ચોરીએ ચકચાર મચાવી દીધો છે અને rahul gandhi આમાં આગેવાની લઈને ઇલેક્શન કમિશન પર ગંભીર સવાલો ઉઠાવીને દેશની જનતા સુધી જ્યારે વાત લઈ જતા હોય ત્યારે આજરોજ વડોદરા એનએસયુઆઈ દ્વારા એમએસ યુનિવર્સિટીના વિવિધ કેમ્પસમાં જઈને વોટ ચોરી અંગેની જાગૃતિ અને એમાં વિદ્યાર્થીઓનું શું મંતવ્ય રહેશે તે અંગેની માહિતી લઈને અમે પોસ્ટકાર્ડ ફિલ કરાવ્યા છે અને એ જે પોસ્ટકાર્ડ છે, લોકોનું જે વિદ્યાર્થીઓનું જે મંતવ્ય છે તે અમે રાષ્ટ્રપતિ સુધી પહોંચાડીશું અને આ જે ઇલેક્શન કમિશન જે ચોરીનું કામ વોટ અંગેનું કરી રહી છે તેની જનજાગૃતિ લાવીશું અને ઇલેક્શન કમિશન સામે એની હટાવવાની માંગ એનએસયુઆઈ દ્વારા, યુથ કોંગ્રેસ દ્વારા અને શહેર કોંગ્રેસ દ્વારા આ અંગે.
આજવા રોડ પર આવેલા પોદાર ઇન્ટરનેશનલ સ્કૂલમાં રિસેસ સમયે ધોરણ 7ના બે વિદ્યાર્થીઓ વચ્ચે થયેલી તકરારના ચપ્પુ વડે હુમલો કર્યા અંગે સોશિયલ મીડિયામાં થયેલી પોસ્ટ પોલીસ તપાસમાં ખોટી ઠરી છે. આવી અફવાઓ ન ફેલાવવા પોલીસે અપીલ કરી છે. સોશિયલ મીડિયા પર વાયરલ થયેલા મેસેજ અંગે તપાસ બાદ સાચી હકીકત ધ્યાન પર આવતા પોલીસે અફવા નહીં ફેલાવવા અપીલ કરી છે. આજવા રોડ પર આવેલી પોદાર ઇન્ટરનેશનલ સ્કૂલમાં ધોરણ 7માં ભણતા બે વિદ્યાર્થીઓ વચ્ચે ઝઘડો થતા એક વિદ્યાર્થીએ બીજા વિદ્યાર્થીને ચપ્પુ વડે હુમલો કર્યાના મેસેજ સોશિયલ મીડિયામાં કરતા ઘટનાની ગંભીરતાને લઈને વાઘોડિયા પોલીસે વાલીઓ, વિદ્યાર્થીઓ, શાળા સંચાલકો સહિત ભોગ બનનાર વિદ્યાર્થીને પૂછતા નાસ્તો કરવા બેસતા વિદ્યાર્થીઓ વચ્ચે ઝઘડો થતા બીજા વિદ્યાર્થીએ આંખ પાસે નખ માર્યાનો ખુલાસો ખુદ વિદ્યાર્થીએ પોતે કર્યો હતો. બંને વિદ્યાર્થીની પ્રિન્સિપલ દ્વારા તપાસ કરતા નખ મારનાર વિદ્યાર્થીના વાલીને બોલાવી માફીપત્ર લખાવ્યું હતું. શાળામાં તમામ સ્થળે સીસીટીવી લગાવેલા છે. જો કે આ બાબતને લઈને બંને વિદ્યાર્થીઓના વાલીએ વાઘોડિયા પોલીસ મથકે કોઈ પણ ફરિયાદ કરવી નથી, માત્ર શાળામાં આવી કોઈ ઘટના ન બને તે માટે રજૂઆત કરી હતી. વાઘોડિયા પોલીસે અફવાઓ ન ફેલાવવા અપીલ કરી છે, સાથે પ્રાથમિક તપાસ શરૂ કરી છે અને જો કોઈ ગુનાહિત પાસું જણાશે તો કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે તેવું જણાવ્યું હતું.
આજરોજ સોશિયલ મીડિયા થકી એક મેસેજ ધ્યાને આવેલ કે અત્રેના પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ પોદાર ઇન્ટરનેશનલ સ્કૂલમાં સાતમા ધોરણમાં ભણતા બે બાળકો વચ્ચે સામાન્ય ઝઘડો તકરાર થયેલ અને એમાં એક બાળકથી બીજા બાળકને નખ વાગી ગયેલ છે અને સોશિયલ મીડિયામાં જે મેસેજ વાયરલ થયેલ છે તેમાં ચપ્પુ જેવું સાધન બતાવેલ છે એવો ખોટો મેસેજ વાયરલ થયેલ છે. હકીકતે સ્કૂલ મેનેજમેન્ટ અને બંને વાલીઓનો સંપર્ક કરતા આ જે બાળકો છે, વિદ્યાર્થીઓ, એનું સ્કૂલ બેગ વગેરે સામાન નિયમિત રીતે સ્કૂલમાં ચેક કરવામાં આવે છે. સ્કૂલમાં આ જે ઘટના બાદ જે વિદ્યાર્થીને નખની ઈજા થયેલ છે એને પ્રાથમિક સ્ટાફ નર્સ હાજર હોય છે, એના થકી પ્રાથમિક સારવાર આપવામાં આવેલ અને એ ઘટના બાદ તુરંત બાળક ડાન્સ રૂમમાં ડાન્સ કરવા પણ ગયેલ છે. એટલે આ ખોટો મેસેજ વાયરલ થયેલ છે અને સ્કૂલ બેગ નિયમિત ચેક કરવામાં આવે છે અને આ બાબતે પ્રાથમિક તપાસ કરવામાં આવેલ છે. સ્કૂલના સીસીટીવી ચેક કેમેરાસ છે એ પણ કાલે ચેક કરવામાં આવનાર છે અને જે આ ચપ્પુ જેવું સાધન છે એ બાબતે તપાસ કરતા સ્કૂલ મેનેજમેન્ટ તરફથી એવું જાણવા.
ઓનલાઈન ગેમનો શોખ ગુનાખોરીની દુનિયા તરફ લઈ જઈ શકે છે તેની પ્રતીતિ કરાવતો કિસ્સો ગોરવા પોલીસ સ્ટેશને નોંધાયો છે. એટીએમમાં કેશ લોડ કરવાનું કામ કરતી સીએમએસ એજન્સી દ્વારા વડોદરા અને હાલોલ વિસ્તારમાં જુદા જુદા એટીએમ મશીનોમાં કેશ લોડિંગ કરવામાં આવતી હોવાથી ગઈ 12મી ઓગસ્ટે હાલોલના એટીએમમાં રૂપિયા જમા કરાવવા ગયેલી ટીમમાં લોડર તરીકે કામ કરતા કર્મચારી અક્ષય માળીએ એક બોક્સ ઓછી જમા કરાવી હતી. આ બોક્સમાં 9.99 લાખની કેશ હોવાથી ગોરવા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધવામાં આવી હતી. ગોરવાના પીઆઈ કિરીટ લાઠિયાએ અક્ષય અશોકભાઈ માળીને ત્યાં ટીમ મોકલી તપાસ કરાવતા કેશ સાથેનું બોક્સ મળી આવ્યું હતું, જેથી પોલીસે તમામ રકમ કબજે કરી કર્મચારીની ધરપકડ કરી હતી. પોલીસની તપાસમાં અક્ષય ઓનલાઈન ગેમનો શોખીન હોવાની અને આર્થિક ભીંસને કારણે આ પગલું લીધું હોવાની વિગતો બહાર આવી હતી. સમાચારમાં આગળ વાત કરીએ તો ભાવનગર જિલ્લાના ઘોઘા નજીક આવેલા કોડિયાક ગામે દરિયામાં બિરાજમાન ઐતિહાસિક નિષ્કલંક મહાદેવના સાનિધ્યમાં ભાદરવી અમાસ નિમિત્તે યોજાયેલા 2 દિવસીય લોકમેળાનું સમાપન થયું. આ લોકમેળામાં ગુજરાત ઉપરાંત મદ્રાસ, તમિલનાડુ અને કર્ણાટક જેવા રાજ્યોમાંથી પણ હજારોની સંખ્યામાં ભક્તો ઉમટી પડ્યા હતા અને અહીં આસ્થાભેર શિવભક્તોએ દરિયામાં ડૂબકી લગાવીને પાપ મુક્તિની અનુભૂતિ કરી હતી. અહીંની લોકવાયકા મુજબ વાત કરીએ તો વર્ષો પહેલા થયેલા મહાભારત યુદ્ધ બાદ પાંડવોએ પોતાના સગા સંબંધીઓની હત્યાના પાપમાંથી મુક્ત થવા માટે ભગવાન શ્રી કૃષ્ણના માર્ગદર્શન હેઠળ 68 તીર્થયાત્રાઓ કરી હતી. આ યાત્રાઓ બાદ જ્યારે તેઓ કોડિયાક દરિયાએ પહોંચ્યા ત્યારે તેમના પાપો ધોવાયા હતા અને ગાય તથા ધ્વજનો રંગ કાળામાંથી સફેદ થઈ ગયો હતો. ત્યારબાદ પાંડવોએ અહીં 5 શિવલિંગની સ્થાપના કરી, જે આજે નિષ્કલંક મહાદેવ તરીકે જગ પ્રસિદ્ધ છે.
અંદાજિત ગઈકાલ રાત્રેથી આજ સવાર સુધી જોયાથી અને અમે જે પૂજ્ય મહંત જે નિષ્કલંક મહાદેવના છે એમને પૂછ્યું ત્યારે અંદાજિત 2 લાખ જેટલા શ્રદ્ધાળુઓ આજે અહીંયા નિષ્કલંક મહાદેવના દર્શન કરવા પધાર્યા.
આપણે કેટલા કિલોની પ્રસાદી આપણે કરી?
હર વર્ષના જેમ આ વખતે 3 ટન જેટલા લાડવા આ વખતે કર્યા છે, જેથી દર્શનાર્થોને દર્શન કર્યા પછી એક શિવ પ્રસાદ તરીકે એમને ગ્રહણ કરે અને નિષ્કલંક મહાદેવ એમના તમામ પાપોનો નાશ કરે.
આજે નિષ્કલંક મહાદેવના આ શુભ પ્રસંગે અહીંયા લગભગ 2 લાખની ઉપર અહીંયા સમાજના આગેવાનો અને વડીલો ઉપસ્થિત છે.
ક્યાં ક્યાંથી આવે છે લોકો ખાસ?
આ આખા ગુજરાતમાંથી અને સમગ્ર આખા ભાવનગર જિલ્લાના તમામ આગેવાનો અહીંયા ઉપસ્થિત.
આનો મહિમા શું છે ખાસ તો?
આમાં મહિમા કઈ કહેવાય, કેમ કે આ અમાસનો મહિમા અને આની અંદર જેટલા આવશે અને સ્નાન કરશે એમને ભગવાન ખૂબ શક્તિ આપે એવું અહીંયાના એક આગેવાનોનું.
ગુજરાતભરમાં આઈપીએસની બદલીઓના હુકમો સરકાર દ્વારા આપવામાં આવ્યા હતા, ત્યારે સુરેન્દ્રનગર જિલ્લાના એસપીની બદલી થતા હજુ ગઈકાલે જામનગરથી બદલી થઈને પ્રેમસુખ ડેલુએ સુરેન્દ્રનગર જિલ્લા એસપી કચેરી ખાતે પદ સંભાળીને આજરોજ સુપ્રસિદ્ધ યાત્રાધામ એવા ચોટીલામાં બિરાજતા ચામુંડા માતાજી ડુંગર પર લીંબડી ડિવિઝન ડીવાયએસપી વિશાલ રબારી, ચોટીલા નાની મોલડી પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટરો સહિત પોલીસ ટીમે ચામુંડા માતાજીના ડુંગર પર માતાજીના ચરણોમાં શીશ ઝુકાવી સમગ્ર જિલ્લાભરમાં શાંતિ જળવાઈ રહે અને જિલ્લાભરમાં વસવાટ કરતા લોકોને સ્વસ્થ અને તંદુરસ્ત રાખે તેવી પ્રાર્થના સાથે દર્શન કરીને પવિત્રમય બન્યા હતા. સુરતના માંગરોળ તાલુકાના કોસંબા નજીક પીપોદરામાં ચોરીની ઘટના સામે આવી છે. પીપોદરા જીઆઈડીસીમાં આવેલા અલગ અલગ 5 જેટલી દુકાનમાં ચોરી થઈ છે. એક કોમ્પ્લેક્સમાં આવેલી અનાજ, કરિયાણા અને મેડિકલ, વેલ્ડિંગ, મોબાઈલની દુકાન તથા એમાં ચોરી થઈ હતી. તેમજ કપડાની દુકાનમાં ચોરીનો નિષ્ફળ પ્રયાસ થયો. અલગ અલગ દુકાનમાં મળી રોકડ તેમજ મુદ્દામાલ મળી કુલ 50,000ની તસ્કરો ચોરી કરીને ભાગી ગયા હતા. બે જેટલા ચોર કપડાની દુકાનનું શટર તોડતા સીસીટીવીમાં કેદ થયા હતા, જ્યારે અન્ય દુકાનમાં સીસીટીવીનું ડીવીઆર પણ લઈ ગયા હતા. કોસંબા પોલીસ ઘટના સ્થળે પહોંચી વધુ તપાસ હાથ ધરી છે.
બીઆરટીએસ બસમાં ડીજે ડાન્સ અને રીલ્સનો વિડીયો વાયરલ થયો છે. કિડ લોકલ સંસ્થા વિવાદના કેન્દ્રમાં આવી છે. ડેપોની પરવાનગી લઈને રૂટ પર શૂટિંગ કરાયું હોવાનો આક્ષેપ છે. સોશિયલ મીડિયા પર વિડીયો અપલોડ થતા ભારે ચર્ચા જાગી છે. સિટીલિંક તંત્રએ કડક વલણ અપનાવ્યું. આ ઘટના કાયદેસર નથી હોવાની સ્પષ્ટતા કરી. જનરલ મેનેજર પ્રવીણ પ્રસાદે માત્ર મૌખિક મંજૂરી આપી હતી. મંજૂરી ફક્ત ડેપોની અંદર શૂટિંગ માટે હતી. સંસ્થા મંજૂરીનો દુરુપયોગ કર્યો હોવાનો આરોપ છે. જાહેર બસમાં ડીજે વગાડી ડાન્સ કરવામાં આવ્યો. આ મામલે પાલિકાએ તપાસ શરૂ કરી. સંસ્થા સામે નોટિસ ફટકારવાની કાર્યવાહી હાથ ધરાઈ છે. જાહેર પરિવહનમાં આવા કૃત્યો અસહ્ય ગણાયા. 9 ઓગસ્ટના રોજે કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. સુરત મનપા આ ઘટનાને ગંભીરતાથી લઈ રહી છે.
લોકલ એક સંસ્થા છે. આ સંસ્થા કહી રહી છે હું પરમિશન લીધી છે. અમારો સિટીલિંક કંપનીનો જે જનરલ મેનેજર છે એ હાલ મારી વાત થઈ છે, અમે શરતોના આધીન એમને પરમિશન આપી હતી, પરંતુ શરતોના આધીન તમે પરમિશન આપી એ વિભાગના અમે અધ્યક્ષ છે એ વાત અમને કેમ ધ્યાન દોરાવી નહીં? તો હાલમાં જ એમને બરાબરના ખખડાવ્યા છે અને હું કમિશનરશ્રીને વિનંતી કરું છું, આવા જનરલ મેનેજર પરવીન પ્રસાદ એવી ભૂલ આ કદાચ આ આપણે સ્વીકારાય નહીં. આ ડીજે પાર્ટી 18 કિલોમીટર સુધી જ્યારે ઓએનજીસીથી મતલબ નેચર પાર્ક સુધી એ લોકોએ ચલાવી, આ એસએમસીને જે નુકસાન થયું છે એમાં ડેપો મેનેજરનો બી કસૂર છે, જનરલ મેનેજરનો બી કસૂર છે. આ કસૂરદાર જે છે પહેલાં આપણા ડિપાર્ટમેન્ટના, આને તાત્કાલિક નોટિસ આપીને આ લોકોને સસ્પેન્ડ કરવા જોઈએ. તેમજ જે કંઈ કસૂરદાર છે, અગર જે લોકલ સંસ્થા છે એમની ઉપર પણ ફોજદારી ગુનો દાખલ થયો છે. સુરત મહાનગરપાલિકાએ આજ દિન સુધી કોઈ પણ સંસ્થાને ઠરાવ કરીને હજુ સુધી બસ ફાળવવાની કોઈ નીતિ જ
સંસ્કારી નગરીના સંસ્કારના દર્શન કરાવતો કિસ્સો સામે આવ્યો. માંજલપુર ઇવા મોલ ચાર રસ્તા પરથી મળેલા 50,000 રોકડા નાગરિકે પોલીસ સ્ટેશન જમા કરાવ્યા હતા. કારેલીબાગ રહેતા દેવાંગ શાહને 50,000 રોકડા મળતા માંજલપુર પોલીસ સ્ટેશન લઈ જઈ જમા કરાવ્યા છે. દેવાંગ શાહ દીકરા સાથે એવા મોલથી દરબાર ચોકડી તરફ સ્કૂટર પર જતા હતા, ત્યારે એવા મોલ પર ચાર રસ્તા પર રોકડા રૂપિયા 50 મળ્યા હતા, જેમાં 100 રૂપિયાની નવી નક્કોર નોટના 5 બંડલ મળ્યા હતા.
ઇન્વેસ્ટમેન્ટ કારેલીબાગ. હું એલઆઈસી પ્રતાપનગર બ્રાન્ચમાંથી હું આપણે ભવન્સ હોલના સામેના ખાંચામાંથી હું ઈવા મોલથી મારે દરબાર ચોકડી કામ હતું એટલે હું ત્યાં જઈ રહ્યો હતો. તો ઈવા મોલ ટ્રાફિક ઝોન પર હું ને મારી સાથે મારો છોકરો દીપક કરીને હતો, જે સ્કૂટર ચલાવતો હતો. તો ત્યાં આગળ અમને રસ્તામાંથી પૈસા મળ્યા, 100-100 રૂપિયાના બેંકમાંથી પેલી નવી કોરી નોટ હોય એ નોટોના 5 બંડલ મળ્યા. એ હું લઈને હું ત્યાં સામે મંદિરે જઈને ત્યાં મેં ફોટો લીધો અને આ હું માંજલપુર પોલીસ સ્ટેશનમાં જમા કરાવવા આવી રહ્યો છું, કારણ કે મેં 2-3 બેંકમાં પૂછ્યું પણ કોઈને આના વિશે કંઈ નોલેજ હતું નહીં, પણ મેં ફક્ત જાણ કરી.
તો આ હતા અત્યાર સુધીના મહત્વ.